હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 29 ઓગસ્ટ સુધીમાં જૂનાગઢ જિલ્લામાં રેડ એલર્ટ છે અને આ રેડ એલર્ટની પરિસ્થિતિને ધ્યાને લઈ અને વહીવટીતંત્ર મારફતે તકેદારીના પગલાં પણ લેવામાં આવેલા છે. એમાં જોઈએ તો શાળા કોલેજોમાં અને આંગણવાડીઓમાં અમે આજના દિવસ પૂરતી રજા રાખી હતી, પરંતુ આ રેડ એલર્ટને ધ્યાને લઈ અને આ રજાને કાલ સુધી લંબાવવામાં આવી છે અને આપના મારફતે તમામ સુધી આ માહિતી પહોંચે એવી ખાસ વિનંતી છે. ભારે વરસાદની આગાહીના અનુસંધાને જોઈએ તો આજે સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. દરેક તાલુકામાં આમ જોવા જઈએ તો એવરેજ જિલ્લામાં 3 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે, પરંતુ જે ડેમ છે આપણા જિલ્લાના એમાંથી 20માંથી 18 જેટલા જે ડેમ છે ઓવરફ્લો છે અને કારણ કે છેલ્લા 2 મહિનાથી સતત વરસાદ જિલ્લામાં વરસી રહ્યો છે એટલે મોટાભાગના ડેમમાં પાણી ભરાયેલું જ હતું અને આ પાણી જે ઓવરફ્લો થઈ રહ્યું છે એના કારણે જે રસ્તાઓ કોઝવે પરથી પાણી પસાર થાય છે અને આથી ઘણા બધા રસ્તા અમારે બંધ કરવાની ફરજ પણ પડી છે. એમાં આરએનબી સ્ટેટના 11 અને પંચાયતના 44 જેટલા રસ્તાઓ અમે અત્યારે અવરજવર માટે ઓવરટોપિંગના કારણે બંધ કર્યા છે. એમાં સ્થાનિક પોલીસનો પણ સહકાર લઈ રહ્યા છે કે જેથી કોઈ લોકો એની પરથી અવરજવર કરે નહીં અને પોતાના જીવ જોખમમાં મૂકે નહીં. ઉપરાંત અત્યારે જિલ્લામાં આપ જાણો છો એમાં વરસાદની આ સ્થિતિમાં થોડો પવન પણ ફૂંકાયો છે, એના કારણે ઘણી જગ્યાએ ઝાડ પડવાની પણ ઘટનાઓ જોવા મળી હતી. એમાં આરએનબી સ્ટેટ, પંચાયત એના અમે આજે ટીમો પણ બનાવી હતી અને એના મારફતે જ્યાં જ્યાં આવા પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો ત્યાંથી ઝાડ કટિંગ કરી અને રસ્તાઓ ક્લિયર પણ અત્યારે કરી દેવામાં આવ્યા છે. આજની સ્થિતિએ અત્યારે લગભગ જિલ્લામાં જે મેં આપણે કીધું એ પ્રમાણે ભારે વરસાદ બાદ અને ડેમના કારણે જે પાણી નીચવાસમાં ગયું છે એને જોતાં 20 ગામડા અત્યારે જે છે એ કટ ઓફ થયા છે અને એમાં વંથલીના 8 છે, માણાવદરના 9 છે અને કેશોદના 3 છે. અને આ તમામ ગામો સાથે અમારી ટીમ સતત સંપર્કમાં છે. સવારથી લઈને પ્રભારી સચિવ સાહેબે પણ આનો ડિટેલમાં રિવ્યૂ લીધું. માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા તરફથી પણ એક રિવ્યૂ બેઠક ગોઠવવામાં આવી હતી અને હું પોતે પણ ઘણા બધા સરપંચ તલાટીઓ સાથે રૂબરૂ વાત કરી છે અને એને ગામમાં પરિસ્થિતિનો જે તાક છે મેળવવાનો પ્રયાસ કર્યો છે. તાલુકાના સંબંધિત અધિકારીઓને પણ આ જેટલા પણ ગામડા અત્યારે અસરગ્રસ્ત થઈ રહ્યા છે એમાં વિઝિટ લેવાની પણ સૂચના આપેલી છે. એ લોકો પણ સતત એમાં વિઝિટ લઈ અને ત્યાં પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. એક વંથલી પ્રાંતમાં એક જગ્યાએ રેસ્ક્યુની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી, જેમાં એસડીઆરએફની ટીમ જે છે એ અમે મોકલી આપી છે. મરમઠથી દેસિંગાની વચ્ચે કોઝવે આવેલો છે જ્યાં લગભગ 5 લોકો ફસાયા છે. એના એસડીઆરએફની ટીમ અમે મોકલી આપી છે, એના બચાવ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
માંગરોળ બંદરની નજદીકમાં એક બોટ કે જે 21 ઓગસ્ટે ટોકન લઈને દરિયામાં ગઈ હતી અને 10 સપ્ટેમ્બર સુધીનું એની ટોકનની પરમિશન પણ હતી, પરંતુ જે બદલાયેલી પરિસ્થિતિ હતી એના ધ્યાને લઈને એ લોકોને ફરી પાછા દરિયાકાંઠે પરત ફરવાનું એમને સૂચના આપવામાં આવી. એ બોટ પરત ફરી રહી હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી એ જ્યારે જેટીની નજીક પહોંચી ત્યારે એના એન્જિન બંધ થવાના કારણે એ બોટમાં જે પરિસ્થિતિ સર્જાઈ એના કારણે આ બોટમાં 8 લોકો હતા, જે પૈકી 4 લોકોનો બચાવ થયો છે, એક ડેડ બોડી મળી છે અને 3 લોકોના અત્યારે રેસ્ક્યુ માટેની કામગીરી ચાલી રહી છે, જેમાં અમે કોસ્ટગાર્ડ જે છે એમની પણ મદદ લઈ રહ્યા છે, સ્થાનિક ફિશરીઝના જે સમાજના લોકો છે, અમારા ડિપાર્ટમેન્ટના લોકો છે એ પણ એમાં અત્યારે લાગેલા છે અને એક એક અમારી બચાવની કાર્યવાહી માંગરોળ બંદરે અત્યારે ચાલી રહી છે. આના સિવાય તમામ બાકીની પરિસ્થિતિ છે બીજા ગામડામાં નોર્મલ છે, પરંતુ જે રેડ એલર્ટ છે એની પરિસ્થિતિ ધ્યાને લઈ તંત્ર સતત એક્ટિવ છે અને સતત ગ્રામ્ય સ્તર સુધી નગરપાલિકાઓમાં કોન્ટેક્ટમાં છે અને જ્યાં પણ આવી પરિસ્થિતિ કોઈ નિર્માણ થાય તો તાત્કાલિક બચાવની કાર્યવાહી હાથ ધરીએ છીએ.
સર, 30 તારીખ સુધી.